આપનું નામ જણાવશો અને વિરમગામ કેન્દ્રમાં તમે પ્રથમ આવ્યા છો, અ, સફળતાનું રહસ્ય જણાવશો?
અ, પહેલાં તો મારું નામ પટેલ પલ વિષ્ણુભાઈ છે. હું અહીંયા વિરમગામમાં અવની પાર્કમાં રહું છું. મેં ધોરણ બારનો અભ્યાસ અ, દિવ્ય જ્યોત શ્રી માધ્યમિક શાળામાંથી કરેલો છે, જેમાં આજે જાહેર થયેલા ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં મારો કેન્દ્રમાં તથા શાળામાં પ્રથમ ક્રમાંક આવ્યો છે, જે બદલ અ, શાળાના સંચાલક શ્રી એવા વજુભાઈ તથા આચાર્ય શ્રી નવદીપભાઈ, નરેશભાઈ તથા સ- મારા મિત્રો તથા શિક્ષકગણનો હું ખૂબ આભાર માનીશ. ત્યારબાદ અ, મારા ટ્યુશનના જે શિક્ષક છે લલિતભાઈ ભટ્ટ, કે જેમણે મને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું છે, ડે વનથી કેવી રીતે મહેનત કરવી, કેવી રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવું, સ્માર્ટ વર્ક, જેના બાબતે તેમણે ઘણું માર્ગદર્શન આપ્યું છે, જેના કારણે આજે હું નવ્વાણું પોઈન્ટ ઓગણચાલીસ પીઆર, બાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે વિરમગામ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, જેના બદલ તેમને ખૂબ ખૂબ અ, અભિનંદન, અ, ધન્યવાદ તેમનો વ્યક્ત કરું છું. શાળાના રિટાયર થયેલા શિક્ષક શ્રી એવા હરખાભાઈ ખેર અને સુરેશભાઈ સાહેબે, કે જેમને માર્ગદર્શન આપ્યું, તેમના વિષયલક્ષી જ્ઞાન આપ્યું, જે બદલ તેમનો ખૂબ જ આભાર વ્યક્ત કરીશ.
આગળનું જે ભણવાનું છે હવે કઈ રીતે તમે નક્કી કર્યું?
આગળનું ભણવાનું હાલ મારે સીએ ફાઉન્ડેશનનો અભ્યાસ ચાલુ છે, એ પતે અને રિઝલ્ટ આવ્યું છે અને પછી હવે બીકોમ સ્ટાર્ટ કરવાનું છે.